એ ઉસી એડીના સેન્ડલ પહેરી લટકા કરતી જાય, એમાં સોરાનો શું વાંક છે? એ તિરછી નજરે છોરા જોવે, મસ્કા મારતા જાય, છોડી મનમાં રાજી થાય છે.
ગામમાં નવા આવ્યા લાગો છો.
હા, તમારું નામ શું છે? તમારે શું કામ છે?
કામ છે ને, હું તો મારો નંબર દઉં તમને, આપણે બંને વાત કરશું. તો મોબાઈલ રાખો છો ને? તો પણ એક કામ કરો ને, આ મોબાઈલ રાખો તમે.
મારો રાખો, મારો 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 રાખો ને, મારો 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 મોબાઈલ, મારો મોબાઈલ રાખો.
બરોબર, એ નહીં, આપણો મોબાઈલ રાખો. મારો પણ એક મિનિટ એવું તો રો.
ઓય, મારો નંબર લઈ લો, મારો નંબર નવ્વાણું બે નવ્વાણું મોડું સાગાણું તે નો નવ્વાણું. હાલ તીના થાવ સોડિયો ભાડી કે લટુના વેણા કરો છો તો ભલો ભલો. અરે ઉપર ગામમાં નવા આવ્યા લાગો છે.
હા,
હે, શું નામ રાખ્યા છે?
ઝમકુ.
હે, ઝમકુ.
હા,
તમને ગામમાં કોઈ કનડતું તો નથી ને?
ઓળખાણ? ના.
કનડતા બનડતા હોય તો કહી દેજો હો. આ છોકરા બોકરા કોઈ કનડતા નથી ને?
નહીં.
મારું નામ રઘો છે અને પણ તમે રઘુ કેજો. હલો, આપણે આમ હાલવું છે?
આમ જ જવું છે મારે.
હે, આપણે નાસ્તો કરવો છે? હે, ભૂંગળા ખાવા છે?
નહીં. ભૂંગળા?
તો સટાકા પટાકા ખાવા છે?
ના ના ના.
હે, તમે પરણેલા?
હા, હું તો પરણેલી છું.
હે,
હા, આપણે તો પણ ચાર વાર હોય ને તોય હાલે.
એમ?
હા.
તો હું ત્રણ વાર પરણેલો છું, તો આપણી બેની થોડી જામ છે ખરી હો.
હમ.
હે, આપણે બે રોજ ઓલા બગીચામાં મળશું હો બપોરે.
હા હા.
અને એક વાત તો તમને કહેતા ભૂલી ગયો, મારા બાકડા જેવા બે બાબલાની બા થા હો. એ કાલે ઓલા બગીચામાં આવજો પાછા. હા,
એ હા, હું ન્યા તમારી વાટ જોઈ. આવજો.
આવો કાલ પાછા ઓલા બગીચામાં આવજો હો, એ બપોરે ત્રણ વાગે.